Kirtidanbhai Gadhvi આજે પ્રી નવરાત્રિને લઈને વિદેશના પ્રવાસે છે. તેઓ કેનેડા, અમેરિકા અને લંડનમાં પ્રી નવરાત્રિમાં ધૂમ મચાવતા જોવા મળે છે. સ્ટેજ ઉપર એમની સાથે આ વખતે કમાભાઈ પણ જોવા મળ્યા. કમાભાઈ કોઠારિયાનો જ્યારે મેં પહેલીવાર ઇન્ટરવ્યૂ કર્યો એક વર્ષ પહેલાં, ત્યારે મારા ઇન્ટરવ્યૂમાં તેમણે આશા વ્યક્ત કરી હતી અને અપેક્ષા વ્યક્ત કરી હતી કે કીર્તિભાઈ મને વિદેશમાં લઈ જાય, મને દુબઈ લઈ જાય, મને અમેરિકા લઈ જાય, મને લંડન લઈ જાય. તો કીર્તિદાનભાઈ ગઢવીએ કમાભાઈને કીર્તિ તો અપાવી જ છે, સાથે સાથે વિદેશમાં ફરવા જવાની અને સ્ટેજ ગજવવાની એમની જે ઈચ્છા હતી એ પણ પૂરી કરી છે.
માથે છે જમનાજીની હેલ રે, એ મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એક વર્ષ પહેલાં મેં કોઠારિયા ગામ જઈને કમાભાઈના ઘરે એમના પરિવાર સાથે કમાભાઈનો ઇન્ટરવ્યૂ કર્યો હતો. તો ચાલો ફરી એક વખત એક વર્ષ પહેલાં લીધેલો આ ઇન્ટરવ્યૂ જોઈએ અને જાણીએ કે આ ઇન્ટરવ્યૂ દરમિયાન કમાભાઈએ વિદેશમાં જવાને લઈને શું અપેક્ષા વ્યક્ત કરી હતી. નમસ્કાર, હું Dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. રશિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જવું ગમતું નથી. કમાભાઈને ઘરે રહેવું હવે ગમતું નથી, કારણ કે સફળતા મળી, ફેમસ થયા એ પછી બહુ ઓછા દિવસો હશે, બહુ ઓછી રાતો હશે જે કદાચ ઘરે પસાર કરે છે. ડાયરો હોય ત્યારે રાત્રે જવું પડે છે, પણ હું કમાભાઈના ઘરે આવ્યો છું. કમાભાઈને મળવા આવવાનું મારું કારણ છે કે કમાભાઈની સફળતા વિશે આપણને બધાને ખબર છે, પણ ફેમસ થયા એ પહેલાં કમાભાઈનું જીવન જે હતું એ જીવન વિશે આપણે વાત કરવાની છે. એ પછી kirtidan gadhviએ જ્યારે એમને કીર્તિ અપાવી છે, એમના જીવનમાં જે બદલાવ આવ્યો છે એ બદલાવથી યુવાનોને શું મેસેજ મળે છે એની પણ વાત કરવાની છે. કમાભાઈના ઘરે છું ત્યારે એમના ફેમિલી મેમ્બર છે. kirtidan gadhviએ તમને કીર્તિ અપાવી છે. કીર્તિભાઈને પહેલાં આપણે યાદ કરીએ. કીર્તિભાઈ માટે શું કહેશો?
એમને કીર્તિદાન ભાઈ સંભાળો ને એટલે એનો એવું ભરી જાય.
ઇમોશનલ થઈ જાય છે?
હા હા,
કીર્તિ કીર્તિભાઈ યાદ આવે છે?
હોય સાહેબ.
બહુ યાદ આવે, બહુ યાદ આવે, હૈયું ભરી જાય.
તો તમારા ગુરુ છે.
મેં જોયો છે.
હમ કીર્તિભાઈ ઘણું બધું આપ્યું ને જીવનમાં.
ઘરમાં છે.
હમ કીર્તિભાઈ માટે કશુંક બોલો. ચાલો, તમે બોલી શકતા નથી મને ખબર છે, પણ શું કહેશો કીર્તિભાઈને?
બોલી શકે.
આઈ લવ you Kirtibhai, એટલું કહી દો.
હા, એમ કહે આઈ લવ you.
Kirtibhai સાંભળશે બટા.
કીર્તિભાઈને મજા આવશે.
kirtidan કહી દે, બોલ.
તમે પ્રેમ કરો છો કીર્તિભાઈને?
હા,
How are you?
I love you Kirtibhai, એકવાર બોલી જાઓ.
બોલ.
How are you?
Kirtibhai બોલ.
Kirtibhai, how are you?
મિત્રો, kirtidan માટેનો એમનો જે પ્રેમ છે એમની આંખોમાં દેખાય છે, એ રડી પણ ગયા છે, આંખો એમની ભીની થઈ છે. ક્યાં જવું છે?
ગમે.
દુબઈ, બરાબર. બીજે ક્યાં ક્યાં જવું છે તમારે?
અમેરિકા.
ગમે તે આ ધંધો
ભાઈને પૂછું? ઓકે, બરાબર.
યાદ છે, કીધેલું
kirtidan gadhvi સાથે જવું છે કે
એ મેં આવી જવાનું.
એમની જોડે જ જવું છે ને? હમ તો કીર્તિભાઈ લઈ જ જશે તમને, કારણ કે અહીંયા સુધી જે માણસ લાવ્યા હોય, તમને દેશ વિદેશમાં ફેમસ કરનાર, તમને વિદેશમાં તો ચોક્કસ લઈ જશે. એમને દુબઈની વાત કરી, અમેરિકાની વાત કરી, એ તમારા મોઢે સાંભળવું છે કે પહેલાં તો ગાડી કઈ લાવશે કમાભાઈ એ પહેલાં કહેશો, અને ગાડી લાવ્યા પહેલાં ફરવાની વાત કરે છે તો ક્યાં ક્યાં ફરવું છે એમને?
એ પહેલાં તો કીર્તિદાનભાઈ કીધું હતું કે દુબઈ જવાનું હોય એક, પછી અમેરિકા અને લંડન કહેતા હતા. એ ત્રણ જગ્યાએ તો જવાનું કહેતા હતા, પણ ક્યારે થાય એનું હજી કંઈ નક્કી નથી.
બરાબર. અને ગાડી કઈ લાવી છે?
ગાડી તો અમે એ અમારી ગણતરી તો અત્યારે નથી, પણ ભવિષ્યમાં લેશું ત્યારે સેવન સીટરની અર્ટિકા લેવાની ગણતરી છે.
સારું, ચલો આપણે ઇન્ટરવ્યૂ પૂરો કરીએ છીએ, પણ જતાં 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 kirtidan gadhviને આપણે શું કહેશું કેમેરા સામે જોઈને?
હે જીતુભાઈ.
kirtidan gadhvi, આખા ગુજરાત વતી તમને આઈ લવ you એટલા માટે કે તમે કીર્તિ અપાવી છે, અને માત્ર કમાભાઈને કેટલા પૈસા મળે છે એ અગત્યનું નથી, કમાભાઈ કેટલા લોકપ્રિય છે એ અગત્યનું નથી, પણ આ ઘટનાથી જેટલા પણ દિવ્યાંગ બાળકો હવે જન્મ લેવાના છે આ પૃથ્વી ઉપર, અને ખાસ તો ગુજરાતમાં, એ બધાને માન સન્માન મળવાનું છે. લોકો શરૂઆતથી જ એમને માન સન્માન આપશે, કારણ કે એમને પણ ડર રહેશે કે ભવિષ્યમાં કંઈ પણ થઈ શકે, કિસ્મત બદલાઈ શકે છે. કમાભાઈનો ઇન્ટરવ્યૂ કરવાનો મેં પ્રયત્ન કર્યો છે. એક વર્ષ પહેલાં કરેલો કમાભાઈનો ઇન્ટરવ્યૂ જો તમે હજુ સુધી ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપું છું, ત્યાં જઈને તમે આખો ઇન્ટરવ્યૂ જોશો.